એવી જ રીતે ગઢડાની અંદર રહેતા દેવપ્રસાદ સ્વામી પણ એ કારખાનાની અંદર પ્રમુખ સ્વામી મહારાજની સાથે સેવામાં જોડાતા અને સ્વામી પોતે કહેતા કે અમારા મુકાદમ તરીકે દેવપ્રસાદ સ્વામી અમને બધાને કામે વળગાડે અને સેવા કરવાના કારખાનાના કામની અંદર જોડે. તો એમના પણ સ્વામી કહે છે કે એમણે ગઢડાની અંદર રહ્યા ત્યાં સુધી એમણે પોતે ખૂબ સારી સેવા કરી. તો એની જીવનની અંદર રહેલા જે ગુણો હતા એ ગુણોને પ્રમુખ સ્વામી મહારાજ પણ અવશ્યપણે તે યાદ કર્યા છે અને એમના ગુણોનું સ્મરણ કર્યું છે. એટલે મોટા પુરુષના જીવનની અંદર આ એક બહુ જ મહત્વનો ગુણ સમાયેલો છે. આપણે જાણીએ છીએ કે આપણા સદગુરુ સંતો એમના માટે પણ પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે એમને એવો ચાન્સ મળે ને ત્યારે કંઈ એમની હાજરીમાં જ બોલે એવું નહીં, પરંતુ એ એવી રીતે સ્વામીશ્રી પોતે યાદ કરે કે ડોક્ટર સ્વામી જે સંતોની શિબિરની અંદર જે અંતરના ઉમળકાથી જે કથા વાર્તા કરતા એના માટે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે ડોક્ટર સ્વામી કેટલું જોર જોરથી બોલે છે અને એ જે એક એક શબ્દ એમની નાભીમાંથી નીકળે છે, યોગી મહારાજના સંકલ્પ પ્રમાણેના શબ્દો નીકળે છે. એટલે ડોક્ટર સ્વામી કહે છે એ બરાબર કહે છે એમ આપણે બરાબર સમજવું તો આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ પોતે પોતાના શિષ્ય તરીકે રહેતા સંતોની પણ આ પ્રમાણે એમાં રહેલા ગુણોનું સ્મરણ કરે અને સ્મરણ કરીને એમનો ક્યારે પણ કોઈ પણ પ્રકારનો અવગુણ આપણને દેખાતો હોય પણ મોટા પુરુષને તો ક્યારેય અવગુણ દેખાતો નથી. એવી જ રીતે મુંબઈના કોઠારી સ્વામી માટે સ્વામી પોતે બોલ્યા કે ગુણાતીતાનંદ સ્વામીએ પોતે પોતાની વાતમાં લખ્યું છે કે મોટા શહેરનું સેવન, અધિકાર, કોઠાર, ભંડાર આ બધાય આપણા જીવને બગાડે એ પ્રકારના એમાં હેતુ રહેલા છે. પણ ગુણાતીતાનંદ સ્વામીની વાતને ખોટી પાડી. એક તો અધિકાર, બીજો કોઠારી તરીકે અને ત્રીજું મોટા શહેરનું સેવન, એ ત્રણ વસ્તુ હોવા છતાં પણ કોઠારી સ્વામી નિર્લેપ રહ્યા છે. તો આપણને ખ્યાલ આવે કે એવી રીતે કોઠારી સ્વામીના પણ પ્રમુખ સ્વામી મહારાજે પોતે આવી રીતે એમના ગુણોની સ્મૃતિ કરી છે. એટલે આપણે યાદ રાખવાનું કે આપણા જીવનની અંદર પણ જેની સાથે આપણે રહેતા હોઈએ, જેની જોડે આપણે બેસતા ઉઠતા હોઈએ, એના ગુણોનું સ્મરણ કરવું, પણ ક્યારે એમાં રહેલો એકાદ પણ અવગુણ હોય ને એ અવગુણને આપણે આપણા જીવનની અંદર આપણી આંખ વડે કરીને જોવો નહીં. આપણી આંખ એટલે આપણી અવગુણની આંખે ન જોવો, પણ એમાં રહેલા ગુણોને આપણે જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે. જેમ યોગીજી મહારાજ પોતે દાદર મંદિરની અંદર પધાર્યા હતા અને તે વખતના સમયની અંદર બાપાની એવી સહજ પ્રકૃતિ કે જે મંદિરમાં જાય ત્યાં બધી જગ્યાએ આ પ્રમાણે કહેવાય છે કે પગલાં પાડે અથવા તો ત્યાં જાય, જોવે કેવું મંદિરનો વ્યવહાર ચાલે છે, શું છે, બધું બધું જાણે એવી પ્રકૃતિ. એટલે એ ત્યાગવલ્લભ સ્વામી પોતે ત્યાં આગળ રસોડાની અંદર રસોઈ કરતા હતા, યોગી બાપાની આજ્ઞાથી કરતા હતા. જેમને માચીસ વડે કરીને દીવો પ્રગટાવવાનું પણ ન ફાવે, તો પછી લાકડાને પથ્થરના કોલસાના સગડા સળગાવવાનું તો ક્યાંથી ફાવતું હોય. પણ એ બધું જ યોગી બાપાના વચને કરીને શીખી ગયેલા અને રસોડાની એવી અદ્ભુત સેવા કરતા કે દરેકને વિશે નિર્દોષ ભાવ રાખીને કરતા. તો યોગીજી મહારાજ પોતે રસોડાની અંદર ગયા હશે અને ત્યાગરાજ સ્વામી તે વખતે બાજરાના રોટલા કરતા હતા અને ત્યાં આગળ રોટલો બરાબર કહેવાય છે ને કે ફૂલીન દડા જેવો થયો અને યોગી મહારાજ ત્યાં પધાર્યા. ત્યાં બાપા તરત બોલ્યા, બાપા કે ઓહો, ત્યાગવલ્લભ સ્વામી કેવા રોટલા બનાવે છે, આપણને તો એવો ફૂલીન દડા જેવા થાય છે, રોટલાને દંડવત કરવાનું મન થાય. હવે ક્રિયા કરે છે, કરનારને તો કરવાનું થાય જ, પણ જે રોટલો બન્યો છે એ રોટલાને પણ આવી રીતે દંડવત કરવાનું મન થાય. એવું જ્યારે યોગીજી મહારાજ પોતે ત્યાં બોલે ત્યારે આપણને ખબર પડે કે આ બધા સદગુરુ સંતોના જીવનની અંદર જે જે દિવ્ય ગુણો રહેલા છે એ ગુણોનું મનન, સ્મરણ અને ચિંતન મોટા પુરુષ હંમેશને માટે કરતા જ હોય. જેમ આપણે જાણીએ છીએ કે ઈશ્વરચરણ સ્વામી સત્સંગ પ્રવૃત્તિના કન્વીનર તરીકે વર્ષોથી છે અને સાથે સાથે આપણા મોટા મોટા સંકુલો જે તૈયાર થયા હોય એની અંદર પણ પૂરું માર્ગદર્શન દિલ્હી, ગાંધીનગર, અમેરિકા કે પછી બધા ઘણા બધા અમેરિકાના મંદિરો બધાની અંદર એમનું આગવું માર્ગદર્શન હોય, તો પણ યોગીજી મહારાજ પોતે ઈશ્વર સ્વામીની સેવાથી રાજી થતા. એક વખત ત્યાં આગળ ગોંડલની અંદર યોગીજી મહારાજ પોતે બિરાજમાન હતા અને ઈશ્વર સ્વામી કંઈક કામ હશે એટલે થોડાક આગા પાછા થયા હશે.
અને તે વખતે દવા આપવાનો ટાઈમ થયો અને ત્યારે ઈશ્વર સ્વામી હતા ને એને કોઈ સંત બીજા દવા આપતા હશે તો સ્વામી કે તમે રહેવા દો, હમણાં ઈશ્વર સ્વામી આવશે, ઈશ્વર સ્વામી દવા આપે ને અમને બહુ સારું થઈ જાય. અરે યોગીજી મહારાજ પોતે પોતાના શિષ્યની સેવાથી પણ કેટલા રાજી થતા હશે અને ઈશ્વર સ્વામી પણ એવા ભક્તિભાવપૂર્વક એવી સેવા કરતા. ઓગણીસો ને સિત્તેરની અંદર જ્યારે આફ્રિકાથી અને લંડનથી યોગીજી મહારાજ દેશની અંદર પધાર્યા ત્યારે આફ્રિકા લંડનમાં પણ ઈશ્વરચરણ સ્વામી પોતે બાપાની વ્હીલચેર ચલાવતા અને સાથે સાથે બાપા માટે કંઈક બનાવવાનું હોય તો જરૂર બનાવતા. એમાં વિચરણ કરતા કરતા સારંગપુર, સારંગપુરથી ગઢડા, ગઢડાથી વલભીપુર, વલભીપુરથી ભાવનગર, ભાવનગરથી મહુવા ગયા. અને એ વખતે એટલો બધો વરસાદ પડેલો કે જેના કારણે કરીને યોગીજી મહારાજને થોડી શરદી જેવું પણ થઈ ગયેલું. અને એટલે ઈશ્વરચરણ સ્વામી પોતે બાપાના શરીરની તાસીર જોઈને એ પ્રમાણે બાપાને જલ્દી સારું થાય એના માટે પોતે પ્રયત્ન કરતા. તો તે વખતના સમયની અંદર એમણે પોતે ત્યાં બાજરાના લોટની અને ગોળના પાણીની સરસ મજાની મરી મસાલા નાખીને રાબ બનાવી અને યોગીજી મહારાજને ત્યાં રકાબીમાં આપી અને પાઈ. અને ત્યારે યોગીજી મહારાજને પોતાને જે કંઈ થોડી ઘણી શરદી થઈ હતી, જેને આપણે હળેખમ કહીએ છીએ, તો એમાં પણ થોડી ઘણી રાહત થઈ. તો ઈશ્વર સ્વામીની સેવા માટે પણ સેવા કરે તો એ યોગીજી મહારાજ પણ વારંવાર એમની પ્રશંસા કરતા. એટલે આ દ્રષ્ટિએ વડે કરીને આપણે જોઈએ તો સત્પુરુષનું એક આગવું અંગ જ હોય છે, એ કોઈ દિવસ એનામાં થયેલી નાની મોટી કોઈ પણ ભૂલ, એ ભૂલને ક્યારે ભૂલ ગણતા નથી. જેમ પ્રમુખ સ્વામી મહારાજ પોતે શાસ્ત્રીજી મહારાજની સેવામાં હતા અને તે વખતે ઢીચણે વા આવેલો એટલે વાનો મટાડવા માટેનું એક એવી જેને કહેવાય ને કે દવા પણ હતી અને સાથે સાથે ઉકાળાની અંદર થોડું દિવેલ પણ શાસ્ત્રીજી મહારાજ લેતા. એટલે પ્રમુખ સ્વામીને ખબર ના રહી અને એ જે વાની દવા હતી દિવેલ સમજીને ઉકાળાની અંદર નાખી. હવે એ તો ઝેરી દવા જેવું કહેવાય, કોઈ પણ માણસ પીવે ને તો.
છેલ્લા એક સપ્તાહથી ચાલી રહેલી વ્યવસ્થાલક્ષી શિબિર તારીખ સોળ જૂનના રોજ સમાપ્ત થતી હતી.
આ દિવસની સવારે સ્વામીશ્રીએ એકવાર વાંચીએ સાંભળીએ મનને સંતોષ ન થાય એવા રૂડા રસ સંદેશથી ભરપૂર આશીર્વાદ આપતા જણાવ્યું કે આપણે સત્પુરુષના થઈએ તો કંઈ મનને વિચાર કરવાનું રહે નહીં. મૂંઝવણ આવે પણ નિરાકરણ થઈ જાય. યોગી બાપા સંપ સંગઠનની વાત કરતા તે સમજાતી નહોતી, પણ આજે ખ્યાલ આવે છે કે સંસ્થાના વિકાસનું મૂળ જ આ છે. શ્રીજી મહારાજના ત્રીસ વર્ષના કાર્યમાં એક સંપ્રદાય સ્થપાઈ ગયો, કારણ કે પરમહંસોને જે જે આજ્ઞા થઈ તેમાં સોંસરા ઉતરી ગયા. આવું ત્રીસ વર્ષમાં બની જ ન શકે, પણ બન્યું. બધા વિચાર કરતા થઈ ગયા. કારણમાં બંધાવું પણ કાર્યમાં ન બંધાવું. મારો પહેલેથી ધ્યેય હતો કે શાસ્ત્રીજી મહારાજ રાજી થાય તેમ કરવું. બીજો વિચાર નથી થયો. તે વખતે અમે નાના હતા ત્યારે તો બહુ ખબર પડે નહીં, પણ જ્યારે મોટા થયા, કોઠારમાં જોડાયા ત્યારે ઘણીવાર વિચાર આવે. સુખ દુઃખ આવે, મુશ્કેલી આવે, પણ ચાલે. દરેકના જુદા જુદા વિચારમાં મારે કામ કરવાનું, પણ પહેલેથી એક અંગ બંધાયેલું કે મોટા પુરુષ કહે તેમ કરવું. યોગીજી મહારાજ વખતે પણ એવું રહ્યું. યોગીજી મહારાજ ગોંડલનું ખેંચે, બીજા આનો વિરોધ કરે. આમાં મારે ટકવું મુશ્કેલ. પણ મારો નિશ્ચય એ કે ભલે મને કોઈ સારા નરસા કે નમાલા કહે તો ભલે કહે, પણ યોગીજી મહારાજ રાજી થાય તેમ કરવું. મને મારા માટે જેમ તેમ બોલનારાઓ અભાવ થયો નથી, ભલે કહે. એક વસ્તુ હંમેશા ખ્યાલમાં કે યોગીજી મહારાજને રાજી કરવા છે. મહત્તા વધારવા માટે કંઈ નથી. તે વખતે જ્ઞાનની બાબતમાં મુશ્કેલી હતી. તે વખતે શાસ્ત્રીજી મહારાજની દયા કે મારો વિચાર યોગીજી મહારાજથી જુદો પડ્યો નહીં. ઘણા અણસમજણથી કહેતા કે જોગી મહારાજને એક મૂર્તિનું જ્ઞાન છે. મને કોઈ દિવસ આવો વિચાર આવ્યો નથી. શાસ્ત્રીજી મહારાજનું વચન કે યોગીજી મહારાજને રાજી કરવા, તેથી મને બીજો વિચાર આવ્યો નથી. એકતા રહી, કારણ કે આપણી બુદ્ધિમાં ફેરફાર ન થયો. જો થયો હોત તો મારું ઠેકાણું ન રહે. સ્વામીએ સાચવ્યો તેથી ટકાયું. આ સેવા કરવાની હશે. અત્યારે રોજ વિચાર કરે છે રહે છે કે મારા સ્વામીને રાજી કરવા. આપણે કલ્યાણ માટે આવ્યા છીએ, કાર્ય તો કરવું છે, પણ ન થાય તો મન દુઃખ થાય, તે ન થવું જોઈએ. તન તૂટી જાય તો પાછ પણ પાછું ન પડવું, કરી છૂટવું. લોકોને જે બોલવું હોય તે બોલે. હંમેશ માટે કાર્ય કરવું, બધાને રાજી કરવા પણ મુખ્ય ધ્યેય એક રાજી તો બધા રાજી. આપણો મમત્વ મૂકી એમનો મમત્વ રાખી કાર્ય કરવું. કોઈ કહે કે મને કોઈ સમજી શકતા નથી, પણ દુનિયામાં કોઈ કોઈને સમજતું નથી. એક મોટા પુરુષ સૌને સમજે છે. માટે સેવાની માંડવાળ ન કરવી. બીજી ક્રિયામાં જોડે તો જોડાવું. આપણે તો સેવા કરવા જન્મીએ છીએ. ફાવે ન ફાવે તે વિચાર ઓછો કરવો. આપણે સંસ્થાના શાસ્ત્રીજી મહારાજના બંધનમાં સો ટકા છીએ. તે બંધનમાં રહી કાર્ય કરવું. આ બંધનમાંથી મોક્ષ છે. મન ધાર્યું કરીએ તેમ શરીરને કારસો આવે પણ મનને ન આવ્યો.
લોકમાં સારું દેખાય પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ ઝીરો. ઊંચા વિચારોથી કંઈ બનતું નથી, પણ વર્તવું જોઈએ. આ ત્યાગવલ્લભ સ્વામી બોલતા નથી છતાં કામ કરે છે. મહંત સ્વામીને બોલવાનું ઓછું પણ કાર્ય કરે. ડોક્ટર સ્વામી, કોઠારી સ્વામી કેવા સુંદર છે. ઈશ્વર સ્વામીનો સ્વભાવ પણ કેવો એકદમ દરેક કેમ રાજી થાય. બાલમુકુંદ સ્વામીને આફ્રિકા જવાનું હતું પણ યોગી બાપાએ નાના અક્ષર સ્વામીશ્રીની સેવામાં જોડ્યા તો આફ્રિકા જવાનું છોડી દીધું. આપણી પાસે આદર્શ મૂર્તિઓ બેઠી છે. આપણે બોલીએ ચાલીએ પણ બોલ્યા વગર કામ કરે છે. આપણા કરતાં સારું, સુંદર અને અનંત ગણું કામ કરે છે. કોઈ ગમે તે કહે પણ તેમની સ્થિતિમાં ડગે નહીં. આપણે પહેલાનું ન જોયું હોય તો આ બધા તો આપણી સામે હયાત છે. હું એકલો કરું છું તેમ મારે પણ નથી. મારે પણ આ બધાના આશીર્વાદ પૂરા થયા. રાજીપાથી જ કામ થાય છે.